સુરત જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી વધી રહેલા ગંભીર ગુનાઓ જેવા કે હત્યા બળાત્કાર ચોરી તેમજ અન્ય નશાયુક્ત પદાર્થોનું વેચાણ જેવા ગંભીર ગુનાઓ રોકવા અન્વય તાત્કાલિક અસરથી કડક પગલા લેવા બાબત તેમજ જાહેર હિતમાં તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવા આદેશ આપી કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ મહામંત્રી દર્શન નાયકે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે સુરત જિલ્લામાં છેલ્લા દસ થી પંદર દિવસમાં જે રીતે ક્રાઈમ રેટનો વધારો થયો છે ચોરી લૂટફાટ બળાત્કાર સગીરાનું અપહરણ ઠેર ઠેર ચોરીના બનાવોના કારણે સુરત જિલ્લાની પ્રજામાં એક ડરનો માહોલ ઊભો થાય એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે સુરત જિલ્લાની પોલીસે જે રીતે કાયદાકીય કામ કરવાને બદલે આરોપી ઉપર જે ગુનેગાર છે એની ઉપર સખતમાં સખત પગલાં લેવાને બદલે જે રીતે ઢીલી નીતિના કારણે ગુનેગારોમાંથી કાયદાનો ડર નીકળી ગયો એ પરિસ્થિતિનું નિર્માણ થયું છે છેલ્લા દસ થી પંદર દિવસમાં જે રીતે ખેડૂતો ખેતી કરવા જાય અને સવારે એની મોટર હોય કે વાયર હોય એની ચોરી થાય એટલે ખેડૂતોની ખેતી સલામત નથી બચત કરીને સામાન્ય માણસે બેંકમાં જે નાણાં મૂક્યા છે એ બેંકોમાં જે રીતે ઢાળ પડે છે અને જે પ્રકારે ચોરી થાય છે એટલે લોકોના નાણાં પણ બેન્કોમાં સલામત નથી સવારે ભગવાનનું નામ દેવાથી સારો દિવસ પસાર થાય એના માટે જયારે મંદિરમાં જતા હોય તો મંદિરના ભગવાનના આભૂષણો પણ સલામત નથી અને કોઈ બાળકી ભણવા માટે બજારમાં જતી હોય ત્યારે એની પર પણ જે પ્રકારે દુષ્કર્મ કે એની છેડતીના બનાવો બને છે આના કારણે સુરત જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ભાંગી પડી એ પ્રકારનું સ્પષ્ટ નિર્માણ થયું છે માન્ય મુખ્યમંત્રી માન્ય ગૃહમંત્રી અને માન્ય ડીજીપીને પત્ર લખીને વિનંતી કરી છે કે અગાઉના વર્ષમાં ગયા વર્ષે જે રીતે પાંચ હજાર બસો જેટલા ગુનાઓ પંદર તારીખ સુધીમાં નોંધાયા હતા આખા વર્ષ દરમિયાન એમાં અસંખ્ય વધારો થઈને લગભગ છ હજાર બસો આડતીસ જેટલા ગુનાઓ આ વર્ષમાં સુરત જિલ્લામાં નોંધાયા છે આના કારણે જે ડર હોવો જોઈએ લોકલ ક્રાઈમ બ્રાન્ચ જેની જવાબદારી છે એ જવાબદારી પર તમે જોઈ શકો છો કે દિવસે દિવસે ગુને કરવા ડરનો માહોલ નીકળી ગયો છે આજે પણ ઠેર ઠેર જગ્યાએ વારંવાર ગૃહ વિભાગને પોલીસ વિભાગને ને રજૂઆત કરવા છતાં આજે પણ ઠેર ઠેર નશા યુક્ત પદાર્થો ઠેર ઠેર વેચવા વેચાય છે આના કારણે યુવાનોમાં પણ મોટા પ્રમાણમાં બદી માહોલ ઉભો થયો છે માન્ય મુખ્યમંત્રી માન્ય ગૃહમંત્રી અને માન્ય ડીજીપીને વિનંતી કરીશ કે જે સુરત જિલ્લાનું કાર્યક્ષેત્ર પણ મોટું થયું છે લગભગ પાસઠ લાખ થી વધુ ની વસ્તી મીટર નો વિસ્તાર પથરાયેલો છે જે પોલીસોની જગ્યા ખાલી છે એ જગ્યા પર તાત્કાલિક અસરથી ભરવામાં આવે જેનાથી સુરત જિલ્લાની પ્રજાને રક્ષણ આપી શકાય કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય અને સખતમાં સખત પગલા આ ગુનેગારો સામે લેવાય એ માટેનો પત્ર લખીને મેં વિનંતી કરી છે